ભરૂચના નર્મદા મૈયા બ્રિજ પરથી આત્મહત્યાના વધતા બનાવો અટકાવવા સામાજિક કાર્યકર દ્વારા બ્રિજની બંને તરફ જાળી લગાવવાની માંગ કરવામાં આવી છે. ભરૂચની નર્મદા નદી ગુજરાતની જીવાદોરી તરીકે ઓળખાય છે, પરંતુ ભરૂચમાં નર્મદા નદી પર બનાવેલા નર્મદા મૈયા બ્રિજ લોકો માટે જીવને વહાલું કરવા માટેની ઓળખ બની ગયો છે. આત્મહત્યા કરવા માટે લોકોની પસંદગી બની ગઈ છે. ત્યારે ભરૂચના સામાજિક કાર્યકર યોગી પટેલે આ બાબતે કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું, જેમાં જણાવ્યા અનુસાર નર્મદા મૈયા બ્રિજ બાર જુલાઈ બે હજાર એકવીસથી પ્રજા માટે ખુલ્લો મૂકવામાં આવ્યો છે. ત્યારથી જ સમયાંતરે આત્મહત્યા અને અકસ્માતના બનાવો વધ્યા છે. નર્મદા મૈયા બ્રિજ પરથી આત્મહત્યાના બાવીસ અને આત્મહત્યાના પ્રયાસના અત્યાર સુધી સત્તર જેટલા બનાવો બન્યા છે. ત્યારે આ બાબતને ગંભીરતાથી લઈ બ્રિજની બંને તરફ જાળી લગાવવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે.
નર્મદા નદી એ ગુજરાતની જીવાદોરી ગણવામાં આવે છે, પરંતુ ભરૂચમાંથી પસાર થતી નર્મદા નદી ઉપર બનાવવામાં આવેલો નર્મદા મૈયા બ્રિજ એ જીવને વહાલું કરવાની લોકોની પહેલી પસંદગી બની ગઈ છે. આ બ્રિજ આત્મહત્યા કરવા માટે પ્રેરિત કરતો હોય તેમ ભરૂચ જિલ્લાના જ નહીં પરંતુ આજુબાજુના જિલ્લાના લોકો પણ અહીંયા આવીને આત્મહત્યા કરી રહ્યા છે. આંકડા જોવા જઈએ તો બાવીસથી વધુ લોકોએ અહીંયાથી મોતની છલાંગ લાગી લગાવી મૃત્યુ પામ્યા છે. તદુપરાંત સત્તરથી વધુ લોકોને સ્થાનિક આગેવાન ધર્મેશભાઈ તેમજ અન્ય માછીમારો અને પોલીસ દ્વારા એ લોકોને આત્મહત્યા કરતા રોકી બચાવવામાં આવ્યા છે. ઉપરાંત આ નદીની અંદરથી અસંખ્ય માત્રાની અંદર લાશો મળી છે. આ લાશોમાંથી ક્યાંક ને ક્યાંક નદી પરથી, બ્રિજ પરથી છલાંગ લગાવી ને મૃત્યુને વાલું કર્યું હોય એ પ્રકારની આશા પણ નકારી શકાય તેમ નથી. આ માટે આજરોજ ભરૂચ જિલ્લા કલેક્ટર શ્રી તેમજ માર્ગ મકાન વિભાગ દ્વારા સંબોધીને આવેદનપત્ર આપવામાં આવ્યું છે.